Okay, account chapter number 5 ભાગીદારનો પ્રવેશ ધોરણ 12. બરાબર, ભાગ 1 નો ભાગીદારનો પ્રવેશ જે ચેપ્ટર છે કેટલા માર્કનું છે ચર્ચા કરી લઈએ. તો ભાઈ આ ચેપ્ટર I think so 9 માર્કનું છે ને? હા, 9 માર્કનું છે. બરાબર. આમાંથી થિયરી શું પૂછાય છે આપણે છેલ્લે મૂકીશું. આ વખતે આપણે દાખલો સ્ટાર્ટ કરી નાખ્યો છે એટલે દાખલાની રકમ વાંચું છું. એક્સ અને વાય એક પેઢીના ભાગીદાર 2:1ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચે છે. તારીખ 31/3/2017 ના રોજ તેમની ભાગીદારી પેઢીનું પાકું સર્વે નીચે પ્રમાણે છે. બરાબર, આ રોજનું પાકું સરવૈયું અને એમાં કિંમતો આપી છે, પણ હું હવાલા વાંચી લઉં. ઉપરના પાકા સરવૈયાની તારીખે ભાગીદારોએ નવા ભાગીદાર તરીકે ઝેડને 1/4 ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો. પહેલો હવાલો, ઝેડ મૂડી પેટે 70,000 રૂપિયા રોકડા લાવે છે. બીજું, પાઘડીનું નવું મૂલ્યાંકન 6,000 રૂપિયા નક્કી કરવામાં આવ્યું. ત્રીજું, જમીનની નવી કિંમત 1,20,000 ગણવી, મકાનની કિંમત 2,800 નો ઘટાડો કરવો, યંત્રોની બજાર કિંમત 55,000 રૂપિયા છે જે ચોપડે લાવવાની છે. દેવાદારો પર 10% લેખે ગાંઠા, એ અમારે અહીંયા ચાલતું ફાલતું રહેવાનું. દેવાદારો પર 10% લેખે ગાલખા અનામતની જોગવાઈ કરવી. લેણદારો પૈકી હવે 1,500 રૂપિયા ચૂકવવાના રહેતા નથી, જેની નોંધ કરવી. અને ઝેડ તેના નફાનો ભાગ એક્સ અને વાય પાસેથી 3:2ના પ્રમાણમાં મેળવશે. અને આ દાખલો 2007, 2016 આ બંનેમાં પૂછાઈ ગયો છે. 2007 અને 2016. બરાબર, આપણે અહીંયા લખી રાખીશું કે આ ક્યારે પૂછાયો છે. 2007માં અને 2016માં આ દાખલો પૂછાઈ ગયો છે. બરાબર, દાખલાનું નામ એક્સ અને વાય વાળા ભાગીદાર. બરાબર, આ દાખલાની રકમ આવી રીતે જ હું આનો ફોટો તો મૂકીશ જ, આમાં ભલે તમને ના દેખાય, don't worry. જ્યારે ચાલુ થશે ને ત્યારે હું પહેલા જ આ ફોટો મૂકી દઈશ કે તમે આ રકમ લખી શકો. ફોટો પાડીને મૂકીશ કે તમને વ્યવસ્થિત આ રકમ દેખાય અને પછી તમે દાખલો ગણવાનો સ્ટાર્ટ કરજો. બરાબર, તો દાખલો કંઈક આવી રીતના સ્ટાર્ટ થશે. એક જ મિનિટ. બરાબર, આપણને મૂડી આપી છે 1 લાખ રૂપિયા x ની ને 1 લાખ રૂપિયા y ની. તો આપણે ક્યાં લખીશું? ભાગીદારના મૂડી ખાતામાં જમા બાજુ બાકી આગળ લાવ્યા 1 લાખ રૂપિયા. બોલો, બરાબર ને? Z ની મૂડી છે નહીં. નફા નુકસાન ખાતું 9000 રૂપિયા બંને જણ વચ્ચે 2:1ના પ્રમાણમાં વેચીશું, તો નફા નુકસાન ખાતે લખીશું અહીંયા જ. નફા નુકસાન ખાતે કેટલા રૂપિયા વેચવાના છે?
નવ.
9000 રૂપિયા, તો આવશે 6000 રૂપિયા અને 3000 રૂપિયા, બરાબર છે ને?
ત્રણ.
એવું જ આવે ને? આ જૂના પ્રમાણમાં વેચવાનો હોય ને જૂના ભાગીદારોને વેચવાનો હોય, બરાબર? આગળ જઈશું. લેણદારો 30,000 રૂપિયા, તો લેણદારો ક્યાં આવે? મૂડી દેવામાં. કેટલા આપીશું અહીંયા? લેણદારો કેટલા છે?
30,000. 30,000.
30,000, અને એનો હવાલો છે લેણદારો પૈકી હવે 1500 રૂપિયા ચૂકવવાના રહેતા નથી, તો લેણદારો અહીંયા લખીશું 30,000, પછી એમાં લખીશું ઘટાડો 1500 રૂપિયાનો, તો બાર કેટલા જશે? 30,000 માંથી 1500 બાર જતો તો 28,000 ને, બોલો બરાબર?
28,500. 500.
હવે 1500 રૂપિયા લેણદારો તમારા જોડેથી ઓછા થઈ જાય, તમારા જોડે માંગવા વાળા ઓછા થઈ જાય, તો તમારે એના પુનઃમૂલ્યાંકન ખાતાની જમા બાજુ લખવા પડે. અહીંયા શું લખીશું? લેણદારો, પણ કેટલા રૂપિયા ખાલી અહીંયા? 1500 રૂપિયા. આગળ વધીશું. દેવી હુંડી 10,000 રૂપિયા, એનો કોઈ હવાલો નથી, તો અહીંયા લખીશું દેવી હુંડી 10,000. આગળ ચૂકવાના બાકી ખર્ચા 5,000, કોઈ હવાલો નથી, તો અહીંયા લખીશું ચૂકવવાના બાકી ખર્ચા 5,000, બરાબર? આગળ જમા બાજુ પાઘડી 9,000 છે, જે બંને ભાગીદારો વચ્ચે આપણે વહેંચી દઈશું, તો અહીંયા લખીશું પાઘડી ખાતે 9,000 રૂપિયા આપણે વેચીશું. કેટલા પ્રમાણમાં બેટા? 2:1 ના પ્રમાણમાં. તો
ત્રણ બે પણ 6,000 નો કરવાના.
કેમ?
જો હવાલો
નવ પાઘડીનું મૂલ્યાંકન.
નવ પાઘડીનું મૂલ્યાંકન 6,000.
હા, તો નવી પાઘડીનું મૂલ્યાંકન 6,000 થી કરવાનું, બરાબર? તો કેટલા આવશે? કેટલા પ્રમાણમાં બેટા કરવાના? 3:2 ના પ્રમાણમાં, તો 3600 અને 2400, બરાબર?
ત્રણ જેમ 3600, 2400.
તો અહીંયા આવશે 3600 અને અહીંયા આવશે 2400. ભાઈ આનો હવાલો તો પાઘડી ખાતે નવી પાઘડી 6000 રૂપિયા ગણવાની છે, તો 6000 રૂપિયા આપણે બંને ભાગીદારો વચ્ચે વેચી નાખીશું. મેં એમ જોરદાર લોચો માર્યો, ઝેડના આપી દીધી, કેમ કે ખાતું બનાવવાનું રહી ગયું હતું, અમુક લોકોના કારણે આવું બધું થઈ રહ્યું છે. અમુક લોકો મારી અહીંયા જોડે છે ને ભંગાર લોકો આવી ગયા છે, બોલતાય નહીં.
3600 રૂપિયા અને
24.
2400 રૂપિયા, બરાબર? મને લાગતું હતું ખરું આ ખાતામાં કંઈક ડખો છે, પણ ધ્યાન ના આપ્યું મેં બહુ, બરાબર? તો પેલી પાયલે એક્સેપ્ટેડ કરી નાખ્યું હતું એટલે મેં જવા દીધું. આગળ જમીન 1 લાખ રૂપિયાના જમીનનો હવાલો છે 1,20,000 રૂપિયા ગણવી. તો આપણે અહીંયા શું લખીશું? જમીન કેટલા રૂપિયા છે
1,20,000.
અને એમાં વધારો કેટલાનો?
20,000.
તો હવે કેટલી થાય? 1 લાખ ના 20,000 રૂપિયા વધારો થયો, અહીંયા આવશે.
20,000.
આગળ જઈશું. મકાન 50,000 એનો હવાલો આપ્યો છે. મકાનની કિંમતમાં 2800 રૂપિયાનો ઘટાડો કરવો. મકાન 50,000, એમાં ઘટાડો કરવાનો 28 રૂપિયા કેટલા જશે બહાર?
47 200. 200.
47,200. આ ઘટાડો આવે એટલે આ બાજુ આવશે. મકાન ખાતે કેટલા આવશે અહીંયા? 2800 રૂપિયા. પછી યંત્રો 60,000 છે, નીચે આપ્યું છે યંત્રોની બજાર કિંમત 55,000 રૂપિયા છે. તો આપણે કરીશું યંત્રો કેટલા? 60,000. મારે અહીંયા કિંમત 55,000 રૂપિયા કરવી હોય તો મારે અહીંયા કેટલાનો ઘટાડો કરવો પડે?
5.
5,000 નો. 5,000 રૂપિયાનો ઘટાડો કરો તો કઈ બાજુ આવશે? આ બાજુ. યંત્રો 5,000. આગળ દેવાદારો 20,000, દેવાદારો પર 10% લેખે ગાલખાદ અનામતની જોગવાઈ કરવાની છે. તો દેવાદારો 20,000 અને 10% ના કેટલા થાય?
2,000.
દેવાદારો 20,000, ગાલખાદ અનામત 2,000, બાર જશે 18,000 રૂપિયા. 2,000 રૂપિયા ક્યાં આવશે? ગાલખાદ અનામત છે તો 2,000 રૂપિયા ક્યાં આવશે? આપણે નુકસાન, નુકસાન એમ બોલો તો અહીંયા આવશે ગાલખાદ અનામત.
ઉધાર બાકી.
કેટલા રૂપિયા આવશે અહીંયા?
2.
2,000 રૂપિયા. આગળનું લેણી હુંડી 10,000 રૂપિયાનો કોઈ હવાલો નથી ને, તો લેણી હુંડી 10,000, લેણી હુંડી 10,000.
ના.
આગળ રોકડ શિલ્લક 5,000, એનો એક હવાલો નથી ને, તો છે,
બાકી આગળ લાવ્યા.
બાકી આગળ લઈએ.
એટલે પણ હવાલો નથી ને કઈ, તો બાકી આગળ લાવે અહીંયા આપીશું 5,000, એવું છે ને?
હા.
પછી અહીંયાથી હિસાબ હશે અહીંયા લાવીશું આપણે, બરાબર? આગળ કઈ બી કઈ રહ્યું બાકી?
હવાલો રહે ને જેટનું મૂડી કરવાનું
એ તો છેલ્લું છે ને.
હવાલો.
જેની મૂડી ખાતે 70,000 રોકડ લાવશે.
ઝેડ,
જેની મૂડી
આ ઝેડ મૂડી પેટે 70,000 રૂપિયા રોકડા લાવશે. તો આપણે રોકડ ખાતે કેટલા લખીશું? ઝેડ માં અહીંયા કેટલા લખીશું?
70,000.
70,000. અહીંયા લખીશું રોકડ ખાતે, બરાબર? તો 70,000 રૂપિયા ક્યાં જશે?
રોકડ ખાતા પર
રોકડ ખાતામાં ઉધાર બાજુ ઝેડ ની મૂડી 70,000. તો અહીંયા લખીશું ઝેડ ની મૂડી, અહીંયા લખીશું 70,000, બરાબર? આનું પિક્ચર આવી રીતના પૂરું થાય. હવે કઈ હજુ બાકી છે? હા કે ના? કઈ બાકી છે?
પાઘડીના પ્રીમિયમ બાકી 1500.
હે,
પાઘડીના પ્રીમિયમ 1500.
ક્યાં છે?
6,000 1 ભાગે 4 ભાગ એટલે 1500.
અચ્છા, ઓકે. હવે ઉપરના પાકા સર્વેની તારીખે ભાગીદારોએ નવા ભાગીદાર તરીકે ઝેડના નફામાં 1/4 ભાગ આપવાની શરતે પ્રવેશ આપ્યો છે. તો કેટલા કરો? 6000 ગુણ્યા 1/4 કરો, કેટલા થાય?
1500.
1500 રૂપિયા. 1500 રૂપિયા ક્યાં વેચીશું?
એક ભાગે
પાઘડીના પ્રીમિયમ ખાતે ઝેડ ના આપીશું. તો આપણે અહીંયા લખીશું પાઘડીના પ્રીમિયમ ખાતે અહીંયા 1500. 1500 રૂપિયા કેમ ના? 6000 ગુણ્યા 1/4 કરી, બરાબર? હવે ખાતા બંધ કરીશું. પેલું ખાતું બે બંધ કરો, કેટલા આવે છે?
21,500.
21,000 ના
500.
બંને બાજુ 21,500 લઈશું. અહીંયા ખાતું બંધ કરીશું. 21,500 માંથી આટલું માઇનસ કરો તો કેટલું વધે બેટા?
11,700. 700.
11,700.
700.
આ બંને x અને y ને એના મૂડી ખાતે આપી દઈશું.
7,839.
કયા પ્રમાણમાં વેચ્યા?
2:1 ના બરાબર.
2:1 ના પ્રમાણ, 7,800 અને 3,900, બરાબર? આ 7,800 અને 3,900 આપણે ક્યાં ઉતારીશું? અહીંયા
બરાબર.
7,800, 3,900. આને શું કહેવાય? પુનઃ મૂલ્યાંકન ખાતે. હવે x નું ખાતું બંધ કરો, કેટલાનું આવે છે?
70, હા. 800.
1,13,800, બરાબર? પહેલા x નું બંધ કરીશું, 1,13,800. તો અહીંયા વધશે 1,08,700. એવી રીતના y નું બંધ કરીશું તો આવશે 1,06,900. 1,06,900 માંથી 2400 માઇનસ કરીશું. 1,06,900 માંથી 2400 માઇનસ કરો તો આવે 1,04,500. એવી રીતના z નું બંધ કરીશું તો z નું છે 70,000.
બરાબર? તો 70,000 Z માંથી 1500 માઇનસ થાય એટલે અહીંયા વધે 68,500.
સર, જેમની મૂડી બીજી લખવાની
આને કહેવાય કઈ બેટા?
1500 બાજુ લખાઈ
હા, લખી જ છે.
છે. આમ નીચે આવે ને આમ લખવાનું.
ઓ સોરી, Z ના મૂડી ખાતે કેટલી છે?
1500.
અટકાઈ દો. પછી જ્યારે તમે ત્યાગની ગણતરી કરશો ને ત્યારે અહીંયા x Z ના ભાગની જે રકમ છે x એને 1500 રૂપિયાનો ત્યાગ થશે, એટલે આપણે અહીંયા Z ના આપીશું 1500 રૂપિયા. કોણ આપશે? X. એવી રીતના ખાતું બંધ કરશો એટલે આ બધાની આપણને મૂડી મળશે, જે આપણે લખીશું બાકી આગળ લઈ ગયા, બાકી આગળ લઈ ગયા. X ની આવશે 1,08,700.
700.
તો આપણે એ લખી નાખીશું અહીંયા મૂડીમાં. X ની કેટલી છે?
8,700.
1,08,700. Y ની આવશે 1,04,500 અને Z ની આવશે 68,500 અને ટોટલ એવી રીતના બહાર જશે 2,81,700.
1,04,500. 68,000. 500.
હવે આપણે આ રોકડ ખાતા બંધ કરીશું તો રોકડ ખાતાનું ટોટલ આવે છે કેટલું?
75.
75,000. અહીંયા બી આવશે કેટલું? 75,000. બરાબર? તો અહીંયા લખીશું બાકી આગળ લઈ ગયા કેટલું? 75,000. અહીંયા નીચે ઉતરશે, અહીંયા લખીશું રોકડ શિલ્લક કેટલી આવશે બેટા?
75.
75,000. એનું જ્યારે સાહેબ ટોટલ મારવા માટે તમે બેસો બંને બાજુનું તો તમને ટોટલ મળશે 3,25,200, 3,25,200. આવી રીતના દાખલો અહીંયા પૂરો થશે.